અંબાજીના દાંતામાં બોગસ ડોક્ટર સામે પોલીસ કાર્યવાહી કરશે. વીટીવી ન્યૂઝ અહેવાલ દર્શાવ્યા પછી હવે પોલીસ એક્શનમાં આવી છે. બનાસકાંઠા પોલીસે પ્રેસ not જાહેર કરી છે. બનાસકાંઠા પોલીસે અમીરગઢ, હડાદ, અંબાજી અને વડગામ પોલીસને સૂચના આપી દીધી છે. 19 નવેમ્બર સુધી પોલીસને બે તાલુકામાં ડ્રાઈવ ચલાવવાના નિર્દેશ કરવામાં આવ્યો છે. નકલી સર્ટિફિકેટ અથવા તો ડિગ્રી વગરના ડોક્ટર્સની તપાસ કરાશે. ડ્રાઈવમાં પકડાયેલા નકલી ડોક્ટર સામે કાર્યવાહી કરવામાં આવશે. દાંતા અને હડાદમાં બોગસ ડોક્ટરની ધમધમતી ક્લિનિકનો વીટીવી ન્યૂઝે અહેવાલ રજૂ કર્યો હતો અને ત્યારબાદ હવે પોલીસ હરકતમાં આવી છે. સંવાદદાતા અક્ષય ફોન લાઈન પર જોડાયા છે. અક્ષય, અંબાજીના દાંતામાં હવે બોગસ ડોક્ટર સામે પોલીસ કાર્યવાહી કરશે, નિર્દેશ રજૂ કરવામાં આવ્યા છે, શું વિગતો?
જી, ચોક્કસ જણાવું. યાત્રાધામ અંબાજી સહિત દાંતા, હડાદ, અંબાજી, અમીરગઢ, વડગામ તાલુકાના જે ગ્રામ્ય વિસ્તાર છે તેની અંદર રહેલા બોગસ ડોક્ટરોને લઈને VTVNEWS દ્વારા જે છે અહેવાલ પસાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જે છે જિલ્લા આરોગ્ય કેન્દ્ર જે છે તે દોડતું થયું હતું અને અલગ અલગ ટીમો જે બનાવીને છે આ બધા જે ડુપ્લિકેટ ડોક્ટરો છે તેમની ડિગ્રી તપાસવામાં આવી હતી અને તેમના જે મેડિકલ છે, દુકાન છે, તેમની અંદર જે દવાઓ આપવામાં આવતી હતી એ દવાઓ ખરેખર યોગ્ય છે કે નહીં તેની પણ ચકાસણી કરવામાં આવી હતી. અને તેના 24 કલાકની બાદ જ હવે જે બનાસકાંઠા પોલીસ છે તેમને પણ જે છે આ ડોક્ટરોને પકડવા માટે જે છે ચક્રો ગતિમાન કર્યા છે. મહત્વની વસ્તુ છે, 13/11/2025 થી લઈને 19 તારીખ સુધી 7 દિવસ સુધી અલગ અલગ તાલુકાની અંદર આ રેડ જે છે ડ્રાઈવ ચાલવાની છે, જેની અંદર જે છે પોલીસને કડક સૂચના આપવામાં આવી છે કે આ જે બોગસ ડોક્ટરો છે તેમને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જી.
બિલકુલ અક્ષય, જાણકારી બદલ આભાર.